પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ વર્તુળ કચેરી સુરેન્દ્રનગર દ્વારા ગવર્મેન્ટ ઓફ ગુજરાતની જે રોબસ્ટ સ્કીમ છે, જે અંડરગ્રાઉન્ડ કેબલિંગ નેટવર્કનું કામ આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ સુરેન્દ્રનગર શહેરના પાયલોટ પ્રોજેક્ટ તરીકે જે બે ફીડર લેવામાં આવ્યા છે, એમાંથી એક ફીડર છે પાવર હાઉસ ફીડર અને બીજું છે હાટકેશ્વર ફીડર. એટલે અંદાજિત ત્રણ કરોડ કરતાં વધારે રકમના ખર્ચે આ શહેરની અંદર એકવીસ કિલોમીટરની અંદર અંડરગ્રાઉન્ડ કેબલિંગનું કામ થવાનું છે. સીધો જ આનાથી આ વીજળી એક ગુણવત્તાયુક્ત અને સારી વીજળી મળશે, સાતત્યપૂર્ણ એનું જળવાઈ રહેશે અને નાના મોટા કંઈ ચોમાસાના સમયમાં ભેજના કારણે એક્સિડન્ટો થાય, શોર્ટ સર્કિટ થાય, આ સાવ એક્સિડન્ટ બનશે જ નહીં એ પ્રકારે જમીનની અંદર જ આ કેબલિંગ થવાનું છે. આ શહેરની અંદર ક્યાંક પોલ હશે, વાયર હશે, એ બધા દૂર થવાના છે.
એન એન અમીન, અધિક્ષક ઇજનેર, પીજીવીસીએલ, વર્તુળ કચેરી, સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર જિલ્લાની જનતાને જણાવતા આનંદ થાય છે કે સુરેન્દ્રનગર શહેરની અંદર વીજ થાંભલા મુક્ત એટલે કે અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાનું કામગીરી જે ગુજરાત સરકારની રોબસ્ટ યોજના હેઠળ થઈ રહ્યું છે અને આ યોજના હેઠળ અત્યારે હાલ આપણે બે ફીડર આવરી લીધેલા છે અને બંને ફીડરો પૈકીના પાવર હાઉસ ફીડરની અંદર આપણે અ, સરકારી હોસ્પિટલ આવેલી છે, જેનું અંડરગ્રાઉન્ડ કેબલ થતાં આપણી હોસ્પિટલને અવિરત વીજ પુરવઠો મળી રહેશે. અ, બીજું ફીડર છે હાટકેશ્વર ફીડર, જેની અંદર આપણી તમામ સરકારી કચેરીઓ આવેલી છે અને તમામ સરકારી કચેરીઓની અંદર અવિરત વીજ પુરવઠો ચાલુ રહેવાના કારણે ગ્રાહકોને પડતી મુશ્કેલીઓમાં નિવારણ થઈ શકશે.